VADODARA શહેરના ગાજરાવાડી વિસ્તારમાં છેલ્લા કેટલાય દિવસથી ડ્રેનેજની કામગીરી કરવામાં આવી રહી છે. આસપાસના વિસ્તારમાં સ્કૂલો અને શૈક્ષણિક સંસ્થાઓના કારણે વાહન ચાલકો અને વિદ્યાર્થીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિકો દ્વારા માંગણી કરવામાં આવી રહી છે કે આ ડ્રેનેજની કામગીરી વહેલી તકે પૂર્ણ કરવામાં આવે. VADODARA શહેરના વાડી નાની શાક માર્કેટથી ગાજરાવાડી તરફ જવાના માર્ગ ઉપર છેલ્લા કેટલાય દિવસોથી ચાલતી ડ્રેનેજની કામગીરી આજે પણ અધૂરી છે. આ કારણે સ્થાનિકો અને વાહન ચાલકો માટે મુશ્કેલીઓ વધી જાય છે. આ રસ્તો શહેરના એક મહત્વપૂર્ણ રૂટ હોવાથી દરરોજ મોટી સંખ્યામાં વાહનો અહીંથી પસાર થાય છે. જોકે છેલ્લા ત્રણ ચાર દિવસથી ચાલી રહેલી કામગીરી હજુ સુધી પૂર્ણ થઈ નથી, જેના કારણે ટ્રાફિક જામ અને અવારનવાર અવરોધો ઊભા થઈ રહ્યા છે. વિદ્યાર્થીઓ અને વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. આ માર્ગ પર અનેક શાળાઓ અને શૈક્ષણિક સંસ્થાઓ આવેલ હોવાથી વિદ્યાર્થીઓ પણ મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. જો સમયસર કામગીરી પૂર્ણ નહીં થાય તો સ્કૂલ અને કોલેજ જતા વિદ્યાર્થીઓ તથા સ્થાનિક દુકાનદારોને વધુ મુશ્કેલીઓ વેઠવી પડી શકે છે. સ્થાનિકો દ્વારા તંત્ર સામે રોષ પ્રગટ કરવામાં આવ્યો હતો. ગીતા મંદિર સ્કૂલ પાછળની કામગીરી પણ ધીમી ગતિએ ચાલી રહી છે, જેના કારણે ત્યાંના રહેવાસીઓમાં ભારે રોષ છે. સ્થાનિકોએ તંત્ર પાસે માંગ કરી છે કે ડ્રેનેજનું કામ વહેલી તકે પૂર્ણ થાય અને માર્ગ વ્યવસ્થા પૂર્વવત થાય. આ મામલે વોર્ડ નંબર તેરના અધિકારીઓ પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, જેઓ કામગીરીમાં વિલંબ માટે જવાબદાર ગણાય છે. તંત્ર દ્વારા હજુ સુધી કોઈ ચોક્કસ સમાધાન અપનાવવામાં આવ્યું નથી, પરંતુ જો હાલની પરિસ્થિતિ જળવાઈ રહેશે તો સ્થાનિકો દ્વારા વધુ સશક્ત વિરોધ થવાની સંભાવનાઓ છે.
છોકરાઓ નાના નાના ચાલતા હોય ને વચ્ચે વચ્ચે ખાડો ખોદી નાખ્યો. ગટરનું કામ હતું, પણ આ રસ્તા એવો છે તો રસ્તો નાનો છે ને છોકરાઓ બી ચાલે ને ગાડીઓ બી ચાલે, પણ વચ્ચે વચ્ચે ખોદીને ગયા જ ગયા જ, હજુ કંઈ નિકાલ આવતો જ નથી આ વસ્તુનો.
કેટલા દિવસથી આવું ને આવું?
આજે ત્રણ ચાર પાંચ દિવસ જેવું થયું, પાંચેક દિવસ જેવું થયું, પણ કોઈ કોઈ જ નહીં આવ્યું.
તો કોઈ કામગીરી કર્યા પછી આવ્યું નહીં કોઈ?
કામગીરી એકવાર કરી ગયા પછી કોઈ આવ્યું નહીં ને કોઈ દેખાય નહીં આવતું કે આ કામગીરી કેવી ચાલે છે, શું ચાલ્યું છે. આ ખારો ખોદીને ત્યાં તરત ગયા જ.
કેટલી તકલીફ પડે?
તકલીફ તો જવા આવવાની બહુ તકલીફ પડે છે, છોકરાઓને તકલીફ પડે છે. ગીતા મંદિર સ્કૂલના છોકરાઓ છૂટે, પાછળના રસ્તે ગાજરાવાડી જાય. હવે એક બાજુ ગાડીઓ બી આવે અને ગાડીઓની ગાડીઓ જો છોકરાઓ બી જાય, કાંઈ કોઈ છોકરું પડી ગયું અંદર, એની જવાબદારી કોની?
શું માનો છો, શું અપેક્ષા રાખો છો?
મેં તો જીમ બની કહું જે પૂરવાનું તો પૂરતો ખારો, ન કરવાનું તો કામ કરી નાખો, પણ આવું ના રાખો.
શું નામ આપનું?
સાગર મનોજ ચુનારા.
હવે બે દિવસ પહેલા અહીંયા રિક્ષા કંઈક બાળકો પર.
ફસાઈ ગયેલી રિક્ષા, રિક્ષા ફસાઈ ગયેલી, ધક્કો મારીને બહાર કાઢી. હવે પંદર વીસ છોકરા હતા અમારી ગોડાઉનના અંદર, એ છોકરાઓ ધક્કો મારીને બહાર કાઢી. પાછો કઈ જાનહાની કરી નહીં, પણ રિક્ષા ખાલી પાછળનું ટાયર ફસાઈ ગયેલું.
કોઈ જાનહાની થયેલી?
પણ આ બધું ખોદીને ના જાય ના સારું લાગે સાહેબ.